અંકલેશ્વરમાં યુવા મિત્ર મંડળ દ્વારા રક્તદાન શિબિર યોજાઈ. અંકલેશ્વરના શ્રી યુવા મિત્ર મંડળ દ્વારા સ્વૈચ્છિક રક્તદાન કેમ્પ યોજાયો, જેમાં રક્તદાતાઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું. શ્રી યુવા મિત્ર મંડળ અંકલેશ્વર દ્વારા દર મહિને રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે માનવ મંદિર સ્થિત હોલ ખાતે 68મો સ્વૈચ્છિક રક્તદાન કેમ્પ એઆઈએના સભ્યો ધર્મેશ ડોબરિયાના જન્મદિવસ નિમિત્તે યોજાયો, જેમાં સમાજના સભ્યોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું. સમગ્ર દિવસ દરમિયાન 150થી વધુ યુનિટ રક્ત બોટલ એકત્રિત કરવામાં આવી હતી. આ કેમ્પમાં શ્રી યુવા મિત્ર મંડળ અંકલેશ્વરના ધર્મેશ ડોબરિયા, મયુર કોટડિયા, મહેશ સાબલપરા, પ્રદીપ માલવિયા આગેવાનો સહિત મોટી સંખ્યામાં સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી યુવા મિત્ર મંડળ દ્વારા આયોજિત અમારો આ 68મો બ્લડ રક્તદાન કેમ્પ છે, જે અમે છેલ્લા 21 વર્ષથી રેગ્યુલર દર 3 મહિનાના ગાળામાં કરતા રહીએ છીએ. અમને દર વર્ષે આમ જનતાનો અને બ્લડ ડોનર જે આવે છે અમને, એ ઘણા સારી સંખ્યામાં અમને સપોર્ટ કરે છે.